તો લોકો જ્યારે રિવર્સ લેતા હોય ત્યારે એ લોકો ટાયર જો, જે લોકો રિવર્સ લેવામાં ટાયર જોહે એ ક્યારેય પરફેક્ટ રિવર્સ નહીં લગાડે, કેમ કે એનું બેલેન્સિંગ નહીં આવે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે જે લોકો ટ્રેક્ટર ક્યારેય ચલાવતા નથી એના માટે જબરજસ્ત વિડીયો, કેમ કે એને એવા સંક્ષેપ હોય મનમાં કે આપણે ક્યારેય ટ્રેક્ટર હલાવ્યું નથી, તો આપણે અચકાતું હોય મન કે ભાઈ કેમ ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરવું, કેમ શીખવું. તો આજે આ વિડીયો એના માટે ખાસ છે. જે લોકોને એક અગાઉથી કહી દઉં છું કે આ વિડીયો મેં સ્પેશિયલ એના માટે બનાવવા જઈ રહ્યો છું જે લોકો ક્યારેય ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કર્યું નથી, અને જે લોકો ડ્રાઇવિંગ કરે છે એ જોવે તો એ પણ મને કાંઈ પ્રશ્ન નથી, પણ તમે પછી કોમેન્ટમાં એમ ન કરજો કે અમને ટ્રેક્ટર આવડે છે. આ સ્પેશિયલ ઘણા ખેડૂત મિત્રો એવા છે જેને ટ્રેક્ટર નથી ચલાવ્યું, તો એના માટે આ ઉપયોગી બને એના માટેથી હું આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે ખાસ તમારે બધાને સપોર્ટ પણ કરવાનો છે. જે લોકો ટ્રેક્ટર નથી ચલાવતા એની પાસે આ વિડીયો પહોંચાડવાનો છે, એમાં ભાવ ભજવવાનો છે તમારે મિત્રો. એટલે આ વિડીયોમાં ટાઈમ ન બગાડતા હું આ વિડીયોની શરૂઆત કરું છું. એટલે સૌ પ્રથમ હું ગણેશનું નામ લઈ અને એક વસ્તુ તમને કહી દઉં કે ગમે ત્યારે કોઈ પણ ડ્રાઇવિંગ કરતી વખતે તમે જે પણ ઈષ્ટદેવને માનતા હોય એનું નામ લઈ અને તમારે મુહૂર્ત કરવું જોઈએ. એનું કારણ છે કે આ એક જાતનો રથ છે. બીજા નંબરમાં આપણું જે જીવન ચક્ર છે એ આને ઉપર આપણે વિશ્વાસે મૂકી છે. આ એક વાહન છે, એના વિશ્વાસે મૂકી છે. એક મોટો આ મહત્વનો પોઈન્ટ છે. તો જ્યારે આપણે સીટ ઉપર બેસી ત્યારે આપણા ઈષ્ટદેવનું નામ લઈને મુજબ બેસવું જોઈએ, કારણ કે અમુક સંકટોમાંથી આપણે પસાર કરવા વાળા પરમાત્મા જ હોય છે. કહેવાનો અર્થ આ લોખંડ છે, એક જાતની ધાતુ છે, આ પણ આ બ્રહ્માંડનું એક અણુ છે. ટૂંકમાં આમાં પણ જીવ છે. કોઈ એમ કહેતા હોય કે આ નરજીવ છે, આ દુનિયામાં એવી કોઈ પણ વસ્તુ નથી કે જે નરજીવ છે. આ વાહનને આપણે પ્રેમ કરી આ આપને સુખી કરે છે હંમેશા માટે. તો સૌ પ્રથમ આપણે ગણેશનું નામ લઈ આપણે વર્ગી છીએ ડ્રાઇવિંગ શીખવા માટે. આ જે ટ્રેક્ટર હોય એમાં સેલ્ફ નવા ટ્રેક્ટરમાં ત્યારે લાગે છે જ્યારે લો ગેરને ફ્રી કરવામાં આવે છે. આ એક સિસ્ટમ કેના માટે છે કે કોઈ બાળકો ટ્રેક્ટર ઉપર હોય, ચાવી અંદર હોય, એ સેલ્ફ મારે તો નહીં લાગે. લો ગેર ફ્રી કરશે ત્યારે જ સેલ્ફ લાગશે ને ફ્રી થઈ ગયેલું ટ્રેક્ટર ડાયરેક્ટ દોડવા માંડશે નહીં. એટલે લો ગેરની સિસ્ટમ બહુ સારી છે. ઘણા લોકોએ છોડાવી નાખે છે સિસ્ટમ, એ છોડાવવાની નહીં. આ વસ્તુના બહુ અકસ્માત થયા છે, એટલે લો ગેરમાં ફ્રી કરીને ટ્રેક્ટર ઉપડે બહુ સારી વાત છે. હવે હું તમને ડેશબોર્ડ વિશે સમજાવું. આપણે ડેશબોર્ડમાં આ છે ડીઝલ ટેન્ક, ડીઝલ ટેન્કનો કાંટો છે. પછી આ છે ઓઇલ પ્રેશરનો કાંટો.
જેમ કે ચાલુ એન્જિનમાં આ અહીંયા અવસ્થા એ હોય છે. એટલે ઓઇલ પ્રેશર એટલે જે ઓઇલ પંપ એન્જિનને ઓઇલ મળે છે, કદાચ એ ફેલ થઈ જાય, બંધ થઈ જાય, તો એ પંપ આપને ખબર પડી જાય કે એન્જિનને ઓઇલ મળતું બંધ થઈ ગયું છે, એટલે ટ્રેક્ટરને બંધ કરી દેવું જોઈએ. આરપીએમમાં તમને સમજી શકો છો કે પંદરથી સત્તર આરપીએમ લગન તમે જોવો છો કે પાંચસો ચાલીસ આરપીએમ એ પીટીઓ કાઢે છે. બીજા નંબરમાં કે આ પંદરથી સત્તર આરપીએમ લગન લીલો કલર બતાવવામાં આવે છે, જેમ કે એ ફ્રેશ કલર, એટલે ફ્રેશ કલર એટલે ત્યાં લગન ટ્રેક્ટરને કોઈ લોડ નથી, ડીઝલ એવરેજ પણ બચી રહે અને તમારું ડીઝલ ખોટું ના આવે, એન્જિનને કોઈ લોડ ના રહે. આ સત્તર આરપીએમથી ઉપર જાઓ તમે જેટલા વીસ પચીસ તો માર્ગમાં, તો ત્યારથી ડીઝલ ઉપાડવાનું વધારે સ્ટાર્ટ કરશે. એવરેજ લઈ આવી હોય તો સત્તર આરપીએમ તમારે રોકાઈ જવાનું છે કોઈ પણ વાહન હાંકતા હોય ત્યારે. અને સત્તર આરપીએમથી ઉપર કોઈ પણ એન્જિન ખોટું ડીઝલ લેવા માંડશે કે ટેમ્પરેચર કાંટો તમે રોજે તમારે ક્યાં રહે છે, કઈ કઈ ખરાબી આવે તો એ ક્યાં પહોંચે એ તમારે એક ખાસ નક્કી રાખવાનું છે કે આ કાંટો છે બેટરીનો, તો બેટરીમાં વચમાં કાંટો હોય એટલે તમારો લોડ પૂરેપૂરો હાલે છે. એનાથી આ બાજુ આવે, જે આ વચમાં લીટો છે એનાથી આ બાજુ કાંટો આવે એટલે બેટરીમાંથી પાવર ખાવાનું ચાલુ કરી દે છે. તમે ટ્રેક્ટરમાં એટલી લાઇટો ફિટિંગ કરી શકો કે આ કાંટો આ બાજુ ના આવે, બાર વોલ્ટની ઉપર વોલ્ટાનેટરમાં ફ્રી રહે, આ વસ્તુ ઉપાડી શકે લોડ, એટલો લોડ જ એને આપવો. બીજા નંબરમાં આમાં અહીંયા પર એક બેટરીની લાઇટ આવે છે જે ચાર્જિંગ ચાલુ થાય એટલે આ લાઇટ અહીંયા ઠરી જાય છે, જે અત્યારે જોવામાં આવે છે. આનો ઉપયોગ બહુ ઓછો કરે છે. આ જે ઇન્ડિકેટર, જ્યારે તમારે ટ્રેક્ટરમાં લેફ્ટ રાઈટ વરવું છે તો ઇન્ડિકેટર આપવું જરૂરી બને છે. આ કાંટા લાઇટું થઈ, આ નીચે થઈ અને આ ફૂલ લાઇટ થઈ, તો આ આ તમારે ઉપયોગ ચાલુ રાખવો જોઈએ. ટ્રેક્ટર હોય તો ભલે સામે કોઈ પણ વાહન આવે, જેથી કરીને કોઈ અંજાય નહીં. આરટીઓના નિયમ મુજબ હંમેશા વાહન હાંકવું, આપણે કોઈને નડતરરૂપ ન બનવું કાયમ માટે, કારણ કે કુદરત આપણે તો જ આપે છે જ્યારે આપણાથી એ પચાવવાની શક્તિ હોય. એટલે કે આજે આપણે ભગવાને ટ્રેક્ટર દીધું, કોઈ વાહન દીધા અને આપણે કોઈને નડતરરૂપ બની એ વ્યવહારિક વાત હોતી નથી. આગળ આપણે વિડીયોમાં વાત કરી. હવે આપણે ડેશબોર્ડ વિશે સમજીએ. આ હાથ લીવર હોય છે. રોટાવેટર, થ્રેસર જેવા વસ્તુમાં આનો ઉપયોગ કરવાનો છે. આને કહેવાય રનિંગ કામમાં આનો ઉપયોગ કરવાનો નથી, પગ લીવરથી જ કામ લેવાનું છે. હવે આ ક્લચ છે મિત્રો. આ ક્લચ કેવી વસ્તુ છે કે આમાં ડબલ ક્લચ હોય છે. ડબલ ક્લચ એટલે નવા લોકોને ખબર ના હોય. ડબલ ક્લચનો મિનિંગ શું છે કે પેલી ક્લચ કરો એટલે આપણે આ રનિંગ ગેર બદલે, આ પેલી ક્લચ કરવાથી આ રનિંગ બધાય બદલે. પછી બીજી ક્લચ એટલે કે આ ફૂલ ક્લચ કરવાથી પાછળ પીટીઓ એટલે કે રોટાવેટર જેવા ઓજાર રાખતા હોય, થ્રેસર રાખતા હોય તો તો તેનો ગેર અહીંયા છે કે અહીંયા જેવું કામ લેવું હોય તો એ પાંચસો ચાલીસ આરપીએમ એક ધારો પાંચસો ચાલીસ આરપીએમ એક આ ગેરની મદદ વિના આપણે લઈ શકીએ. આ પીટીઓ ગેર છે. પાંચસો ચાલીસ આરપીએમ નહીં અને તમારે આ ગેર મુજબ હાંકવું છે તો લો ફ્રી કરી દીધો, પછી અહીંયા પેલો ગેર નાખશો તો આમાં પેલા ગેરની સ્પીડ આવશે, બીજો ગેર નાખશો તો બીજા ગેરની સ્પીડ આવશે, ત્રીજો ગેર નાખશો તો ત્રીજા ગેરની. અમુક ઓજાર એવું પણ આવે કે એના આટા સેટિંગ નથી થતા, આ ગેરની મદદથી એ વસ્તુ આપણે કરી શકીએ છીએ, આપણે ટ્રાય કરી શકીએ છીએ. ડિસ્ટોનર છે, થ્રેસર છે, અમુકને ફૂલ યુનો સેટિંગ ના હોય કે ટ્રેક્ટર વધારે આરપીએમ ઉપર હાંકવું પડે છે, તો એ ગેરનો ઉપયોગ કરી અહીંયા આપણે ગેર ચેન્જ કરી શકીએ. બીજા નંબરમાં રિવેસ પીટીઓ પણ આવે છે આમાં. તો રિવેસ પીટીઓ એટલે અહીંયા રિવેસ ગેર નાખશો એટલે રિવેસ ઊંધું ફરશે. કોઈ પણ પાક હલવાનો હોય થ્રેસરમાં અને રિટર્ન કાઢવું હોય રિવેસમાં ફરી શકે છે. એક એ સારી સિસ્ટમ છે. તમે પણ ક્યારેય ડ્રાઇવિંગમાં ઊભા હોય માર્ગમાં તો ચપલા ચપલા ચાલુ રાખવા જરૂરી બને છે. કોઈ દી અથડાય નહીં કે માર્ગમાં આપણે હાઈવે ઉપર ઊભા હોય તો કોઈ પણ વાહનના ચપલાની સ્વિચ અહીંયા છે, બતાવી દેજો. આ ચપલા દરેક વાહનમાં ઉપયોગી આવે. આ ઇન્ડિકેટરથી માંડીને બધું આપણા ટ્રેક્ટરમાં સગવડ હોવી જોઈએ. આ એક વસ્તુ જરીક ખરાબ થાય ને તો એને બદલાવી નાખવી અથવા એને ચેક કરાવી લેવી, કારણ કે એક વસ્તુ તમારી બગડશે, એક લેપ નહીં ઉપડે એટલે બધું સેટિંગ વિખાતું જાહે. એટલે તમારે કાયમ માટે આવા થોડુંક ધ્યાન રાખો નવા વાહનમાં તો ફર્સ્ટ ક્લાસ રહેશે. આ વસ્તુ તમે સમજી લીધી. આ હાઈ લો એટલે હાઈ લો ગેર એટલે શું? તો કે એમાં એક ઘણા ટ્રેક્ટરમાં નિશાની હોય, એક કાચબો ને એક સસલું. હાઈ એટલે કે સસલાની ઘોડે ટ્રેક્ટર ભાગશે અને કાચબો એટલે નિરાતે. આજે તમે પહેલી વખત ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા છો, આવી રીતનો પટ ગોતો. તમે પેલા લો ગેરમાં હાવ શરૂઆત લો ગેરમાંથી કરો અને લો ગેરમાંથી તમને એમ લાગે કે ધીમું હાલે છે ને મને આમાં બધી ખબર પડે છે, ત્યારે હાઈ ગેર કરી અને બધા ગેર ચેન્જ કરી જોવો. અને નિસંકોચ ટ્રેક્ટર કોઈ પણ ડ્રાઇવિંગ કરતી વખતે આ વસ્તુ આપણાથી હાલે છે, એટલે આપણા માઇન્ડને એવું કોઈ દબાણ આપવાનું નથી કે આ આપણાથી ન થાય. આમાં કોઈ મોટી વસ્તુ નથી, સમજવાની છે કેટલી કે આપણે ક્લચ કરીને ગેર ચેન્જ કરવો, ક્લચ પૂરી થવી જોઈએ અને આપણે ગેર આપ્યો, ગેર આપ્યો એટલે ક્લચ મૂકવામાં લોકો એનો પગ વાઇબ્રેશન કરતો હોય, વાઇબ્રેશન કરે એટલે ટ્રેક્ટર આંચકો લાગે, કોઈ પણ વાહનનો આંચકો લાગે એટલે એના મનમાં એક બીક લાગે કે આ હા આ વાહન તો ક્યાંક ભાગી જાય. પણ આમાં કાંઈ મોટી વાત હોતી નથી. ક્લચ કરી લીધી, ગેર આપી દીધો, ક્લચ નિરાતે નિરાતે છોડો, ક્લચની સાથે લીવર રાખો. અમુક વસ્તુ એવી છે કે ટ્રેક્ટરમાં વાંધો ના આવે, હમણાં બીજું અમુક વાહન એવું હોય કે ક્લચ સાથે લીવર રાખવું પડે, પણ પેલા બીજા ગેર હોય અને ટ્રેક્ટરમાં કદાચ લીવર ભેગું ન રાખો તો ટ્રેક્ટર બંધ થવાનું નથી. એટલે લીવર ન દો તો કાંઈ નહીં. પછી લીવરના પગ ઉપર ઘણાને આંચકા લાગતા હોય છે કે રોદા આવે, કાચા માર્ગમાં જાય અને આંચકા લાગે એટલે ટ્રેક્ટરને વાઇબ્રેશન ચાલુ કરી દે, એનો પગ સ્થિરતા ના રહે. પણ એ મિત્રો તરત નહીં રહે, એ જેમ તમે ડ્રાઇવિંગ કરતા જાઓ એ પગ તમે મૂકશો ઓટોમેટિક લીવર લેશે, ઓટોમેટિક નહીં લે, એ એને ખબર પડી જશે. કારણ કે એ એક પ્રેક્ટિસની વસ્તુ છે. કોઈ પણ નવું શીખે વાહન તો એને ડાયરેક્ટ એ વસ્તુ ન શક્ય બને. એટલે તમે એમ કહો કે આપણાથી કેમ આ થાય છે, તો એવું તો થશે જ. આમાં બે બ્રેક હોય છે કે ટ્રેક્ટરમાં અલગ અલગ બ્રેક હોય, અલગ અલગ વ્હીલની, જે ખેતીમાં જ એનો ઉપયોગ લેવામાં આવે છે. બાકી એને બાંધી દેવાની, માર્ગમાં ક્યારે આ છૂટી નહીં રાખવાની. ભાઈ આ બાજુ આવીને બતાવી દેજો. આ સિંગલ સિંગલ ટાયરની બ્રેક છે, લેફ્ટ ને રાઈટ, ડાબી જમણી, બરાબર. આ ક્યારેય માર્ગમાં આ રીતે ખુલ્લી રાખીને આ રીતે આપણે પગ મૂકી એમ નહીં, આને પેક જ રાખવાની છે. જરૂરિયાત મુજબ આપણે એને ખોલવાની, જેમ કે ખેતીમાં આપણે વારવા માટે ટૂંકા ટનમાં ત્યારે જ એનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે આપણે લીવર મૂકી તો લીવર ઉપર આ રીતે પગ મૂકશો તો આંચકા લાગશે, પણ લીવરનો એક આ આપણું ઠેબુ અડી જાય બૂટનું, પગનું, એટલે આ રીતે લીવર જે જોતું એ પ્રમાણે લઈ અને અહીંયા આ રીતે સ્ટેન્ડ રાખવું, જેથી કરીને તમારે આંચકા નહીં લાગે. બરાબર છે? આ વસ્તુ તમે સમજી ગયા છો આશા કરું છું. હાઇડ્રોલિક ટ્રેક્ટરની સમજવા માટે બહુ એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે આ કંટ્રોલ હોય છે. આ કંટ્રોલ આપણે લિફ્ટ ઊંચા નીચે એટલે કે ઉપાડવા અને મૂકવામાં કામ આપે છે. બીજા નંબરમાં આ જે છે એ વજન, જે ઓજારમાં વજન હોય છે એ વજનને ઓછો કરે છે, દાબ ઓછો કરે છે. જે ટોપલિન છે એ દસ્તો છે એ એને ધક્કો મારે, લોડ પડે ધક્કો મારે એટલે ઓટોમેટિક બાવડા અધર થાય છે. આ એનું સેન્સિંગ કામ કરે છે. આને તમારે જેવું બેહાડવું હોય કોઈ ઓજાર તો એ પ્રમાણે અહીંયા સેટ કરી અને આની ચકરી આપણે બાંધી દેવાની છે. આપણે એક મુદ્દો બીજો લઈ કે તમે એ પણ સમજી ગયા છો કે જે નવા ટ્રેક્ટર હાંકવા વાળા ટ્રેક્ટરને સ્ટાર્ટ કરી પહેલેથી અને તમને બતાવું કે ટ્રેક્ટર કઈ રીતે હાલે છે તે. હવે આ લો ગેર ફ્રી કરી નાખો, આ ગેર આમ આડું હાંકીને જોઈ લેવાનું કે આમાં ચાલ હોવી જોઈએ પૂરેપૂરી, એટલે આ ગેર ફ્રી છે. આપણે સેલ્ફ મારી ટ્રેક્ટર ઉપડી ગયું છે. હવે અહીંયા હાઈ ગેર આપી દેવાનો અથવા લો ગેર આપી દઈએ અને અહીંયા પેલો ગેર આપી દઈએ. તો હવે તમે જુઓ, આ પેલા ગેરમાં આપણે કલેજ મૂકી અને ડ્રાઇવિંગ કરી છે તો આ કાંઈ ભાગવાનું નથી. આમાં તો તમે આરામથી જાઓ, ગમે એમ ઘૂમરા મારો તો પણ કાંઈ થવાનું નથી, એટલે આમાં બીવાનું કાંઈ છે નહીં. હવે આ જ રીતે આપણે અહીંયા લોમાં તમે ગેર બદલાવતા શીખો. હવે આ આ લોમાં આપણે બીજો ગેર નાખીએ એટલે આપણે એ પણ કઈ ટેન્શન ના રહીએ. હવે આમાં આમાં ગેર બદલાવતા શીખો તમે ચાલુ વાન ચાલુમાં કે ભાઈ લો ગેરમાં લો ગેરમાં. હવે આપણે આને હાઈ ગેર આપી દઈએ અને પેલા રિવેસ આપી દઉં તો આ રીતે. અને લોકો રિવેસમાં, આ યાદ આવ્યું કે લોકો રિવેસમાં બહુ બીએ છે, તો એનું કારણ શું? તો લોકો જ્યારે રિવેસ લેતા હોય ત્યારે એ લોકો ટાયર જોવે છે. જે લોકો રિવેસ લેવામાં ટાયર જોહે એ ક્યારેય પરફેક્ટ રિવેસ નહીં લગાડી શકે, કેમ કે એનું બેલેન્સિંગ નહીં આવે. હવે રિવેસ લેવો છે તો મારે અહીંથી આમ બદલી જવાનું છે, તો ક્યાં પણ રિવેસ લેવો છે મારે તો મારી રીતે અહીંથી ઓટોમેટિક ટાયર ફરશે અને આ ઓજાર ઉપર અથવા ટ્રેલર ઉપર મારું ધ્યાન હશે તો જ હું પરફેક્ટ રીતે રિવેસ હાંકી શકું. હવે આ ટ્રેક્ટર હાંકવામાં કોઈ મોટી વસ્તુ હોતી જ નથી. અને આ વસ્તુમાં આ વસ્તુમાં લોકો જે બીએ છે ને એ હાવ તદ્દન ખોટી વસ્તુ છે કે આમાં કોઈ બીવાની વસ્તુ નથી. એક વસ્તુ એવી છે કે ક્યારેય અજડાઈ કરવાની નથી. અજડાઈ એટલે કે ઉતાવળ. આરામથી ઠંડા મગજથી આપણે એને સમજવાનું, શીખવાનું, કોઈ પણ નવા વાહનમાં બેહી એની સિસ્ટમો વિશે જાણવું, ત્યારબાદ એને હાંકવું. ટ્રેક્ટર વિશે તમે સમજી ગયા છો. જે લોકો ટ્રેક્ટર શીખી જાય એ લોકો કાર શીખવામાં મદદરૂપ થશે, ફોર વ્હીલ શીખવામાં એને આરામ થશે. ફોર ટ્રેક્ટરમાં વચમાં બેહવાનું છે, ફોર વ્હીલમાં સાઈડમાં બેસવાનું, ગેરથી માંડીને લીવર એ બધું તમને ઉમે ઘડ પડી ગયેલી હોય જ્યારે ટ્રેક્ટર હાંકો. એટલે જે લોકોને કાર શીખવી છે તો એ લોકો પેલા ટ્રેક્ટર શીખે, એને કાર શીખવી એટલે હાવ આરામથી શીખી શકશે. કાર શીખવામાં થોડીક બીક લાગશે એને, કારણ કે એમાં દેખાતા નથી, આમાં ચારે ચાર ટાયર દેખાય. આ વસ્તુ પેલા શીખો અને પછી કાર શીખો. શીખવામાં એટલે બે ચાર વખત ટ્રેક્ટરને ડ્રાઇવિંગ કરી અને પછી કાર હાંકો તો તમને તરત જ કાર મગજમાં બેસી જાય. નિસંકોચ જેની પાસે ટ્રેક્ટર નથી અને કાર ડાયરેક્ટ લેવી છે, શીખવી છે, તો કોઈ પણ ભાઈબંધ મિત્રોમાં ટ્રેક્ટર હોય એવા ખેતીવાડીમાં ટ્રેક્ટર હાંકી અને પછી કારનું ડ્રાઇવિંગ કરવું જોઈએ, જેથી કરીને તમને કારમાં બીક નહીં લાગે. કાર હાઈ સ્પીડ વસ્તુ છે કે પહેલા બીજા ગેરમાં પણ એ પચાસ સાઠની સ્પીડ પકડી શકે છે. લીવર ઉપર જો પગડું વધારે દબાઈ જાય તો એ હાઈ સ્પીડ પકડે અને એની બ્રેક ઉપર વધારે વજન દેવાઈ જાય તો એ આપને એકદમ ઊભી રહી જાય છે, કારણ કે એ વસ્તુ તો આખી અલગ છે, ચારે ચારમાં બ્રેક લાગે છે. એટલે ખાસ પહેલા ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરવું. જેમ કે મને ઘણા મિત્રોને એવી કોમેન્ટ અથવા કોલ છે, દરેક ઓજાર કેવી રીતના હાંકવા પરફેક્ટ, એ વસ્તુના હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયો બનાવતા રહેશું, કેમ કે એ વસ્તુ બહુ જાણવા લાયક છે. આજે મિત્રો જે હું આજે વિડીયો બનાવું છું એ વિડીયો ઉપયોગી જ હોય છે, કેમ કે જે અનુભવ થયા છે. આજે તમે મારી પાછળ તમે ટ્રેક્ટરના ઓજારો હાંકશો, એના સેટિંગ કરશો તો તમને ભવિષ્યમાં ઉપયોગી છે, તમારા ડીઝલ ખોટા નહીં આવે. આજે મને અનુભવ થયા ને ખબર પડી અને મારો અનુભવ હું તમને ડાયરેક્ટ શેર કરું છું, તો તમને ડાયરેક્ટ એ વસ્તુ જે તમે આટી ઘૂંટીમાં ન જાઓ અને તમને ડાયરેક્ટ વાત સમજાઈ જાય, એટલા માટે આપણે આ વિડીયોનો ઉપયોગી છે. વિડીયો તો બધા ઘણા બધા બનાવતા હોય છે, પણ હું એક ખેડૂતનો પુત્ર છું, ખેતીલક્ષી વિડીયો બનાવું છું, ખેડૂતોને ઉપયોગી બને. અને આ ચેનલમાં તમે બધા જેમ મને સપોર્ટ કરતા આવો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેશો ને તો હું તમને ડિજિટલ વિડીયા એટલે એવા આપણા ખેતી વિશેના એવા વિડીયા કોઈ પણ બાકી નહીં રહેવા દઉં, જે તમને મગજમાં ન બેહતું હોય, જે વસ્તુ ન બેહતી હોય, કાંઈકનું કાંઈક સોલ્યુશન લઈ અને હું વિડીયો બનાવતો રહીશ, તમને ઉપયોગી વિડીયો બનાવતા રહીશ. એટલે બધા ખેડૂત મિત્રોને વધુમાં વધુ સપોર્ટ કરવો, મને જલ્દીથી લાખ સબસ્ક્રાઈબર હવે પૂરા કરો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો એવી વિનંતી છે. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.